ઐતિહાસિક વડા તળાવ અને રામેસરા ગામે આવેલ કેનાલ ખાતે આગામી ચોમાસાની સિઝન અનુલક્ષી મોકડ્રીલનું આયોજન કરાયું. મામલતદાર, ટીડીઓ સહિત અનેકો અધિકારી રહ્યા હાજર. હાલોલ તાલુકા પંથકમાં આગામી ચોમાસાની સિઝન અનુલક્ષી વહીવટી તંત્ર દ્વારા વિવિધ કામગીરી હાથ ધરવામાં આવી રહી છે, જેમાં ચોમાસાની સિઝનમાં મોટા પ્રમાણમાં નોંધાતા વરસાદના પગલે સર્જાતા પૂર તેમજ નદી, નાળા, કોતરો, તળાવ તેમજ કેનાલો સહિતના વિસ્તારોમાં પાણી ભરાઈ જવાના બનાવમાં તેમજ નદી, નાળા, કોતર, તળાવ અને કેનાલ જેવા સ્થળોએ લોકોના ડૂબી જવાના બનાવો બનતા હોય છે, ત્યારે આગામી આયોજન કરી આવા બનાવોને બનતા વધુમાં વધુ રોકી શકાય અને જ્યારે કોઈ વ્યક્તિ તળાવ, નદી, નાળા, કોતરમ કે કેનાલમાં ડૂબતો હોય ત્યારે તેને કઈ રીતે બચાવો અને કેવા પગલાં ભરી તેની જાનહાનિ થતી અટકાવી શકાય અથવા તેની જાનહાનિ થઈ હોય તો તેના વૃદ્ધિને કઈ રીતના બહાર કઢાય અને ચોમાસાના સિઝન અનુલક્ષી નદી, નાળા, તળાવ અને કોતર અને કેનાલ સહિતના વિસ્તારમાં લેવામાં આવતા આગમચેતીના પગલાં સ્વરૂપે કઈ રીતનું આયોજન કરી સુરક્ષા સલામતીના પગલાં ભરી વધુમાં વધુ લોકોના જીવ બચાવી શકાય અને સાવચેતી સાથેની કામગીરી કરાય તે અંતર્ગત આજે શનિવારે સાંજે 4થી 5 વાગ્યાના અરસામાં હાલોલ તાલુકાના સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢની તળેટીમાં આવેલા ઐતિહાસિક વડા તળાવ ખાતે, જ્યારે તે બાદ 35 વાગ્યાથી 36 વાગ્યાના સમયગાળા દરમિયાન હાલોલ તાલુકાના રામેસરા ગામે આવેલ નર્મદાની મુખ્ય કેનાલ ખાતે હાલોલ નગરપાલિકાના ફાયર ફાઇટરની ટીમના કર્મચારીઓ દ્વારા મોક ડ્રીલનું આયોજન કરાયું, જેમાં હાલોલ નગરપાલિકાની ફાયર ફાઇટર ટીમના કર્મચારીઓ દ્વારા વડા તળાવ અને રામેસરા ખાતે આવેલ નર્મદા કેનાલ ખાતે એક માણસ ડૂબતો હોય તેવું ગોપનાથ અને ભયાનક દ્રશ્ય ઊભું કરી તેનો જીવ કઈ રીતના બચાવો, કઈ રીતના તેને પાણીમાંથી બહાર કાઢવો અને તેનો જીવ જાય તો તેના મૃતદેહને કઈ રીતના કેનાલ અને તળાવના પાણીમાંથી બહાર કાઢી 108 એમ્બ્યુલન્સ મારફતે તેને હોસ્પિટલ સુધી પહોંચાડવા તેમજ સ્થાનિક પોલીસની કઈ રીતના મદદ લઈ શકાય તે અંગેની સંપૂર્ણ નાટ્યાત્મક કામગીરી કરી સફળતાપૂર્વક મોકડ્રીલ યોજવામાં આવી. આ પ્રસંગે હાલોલ મામલતદાર, હાલોલ તાલુકા વિકાસ અધિકારી, હાલોલ તાલુકા આરોગ્ય અધિકારી સહિત અન્ય અધિકારીઓ તેમજ વહીવટીતંત્રના વિવિધ કર્મચારીઓ તેમજ હાલોલ નગરપાલિકાની ફાયર ફાઇટર ટીમના fire officer Devang, question sub officer Moin Shaikh તેમજ કર્મચારીઓ જયેશ કોટવાળ, વાય કે પટેલ સહિતના કર્મચારીઓ તેમજ 108ની ટીમ તેમજ પોલીસ કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર દીપક તિવારી, પાવાગઢ, પંચમહાલ.